ઓ samayra, તું ક્યાં ગઈ હતી? કલર લેને. પોલુના કલર ખતમ થઈ ગયા હતા તો પોલુ ગઈ હતી કલર લેવા, હે ને પોલુ? હવે બહુ બધું ડ્રોઈંગ કરીશ ને તું? પોલુને ડ્રોઈંગ કરવું બહુ ગમે. જો તો પોલુ માટે છે ને નવા નવા કલર લઈને આવ્યા. Hello guys, welcome back to my channel. My name is Pooja. જો આ છે samayra. samayra આજે સવાર સવારમાં ઉઠીને ક્યાં ગઈ હતી? કલર લેવા ગઈ હતી. પછી બીજું શું કર્યું પોલું? જે જે કરવા ગઈ હતી. જે જે કરીને આવ્યો પોલું. પોલું, ભગવાન શું કરતા હતા? જે જે કરા. મજા આયા? જે જે કરકે મજા આયા? આજે સમાયરાએ મને જાતે કીધું કે ચલો મારે છે ને જે જે કરવા જવું છે. તમે મંદિરે મસ્ત મજાના દર્શન કરીને આવ્યા. આજે છે Dev Diwali. Happy Dev Diwali to all of you. જો samayra છે ને આ કલર્સના લીધે છે ને એટલીસ્ટ મિનિમમ દિવસના 2થી 3 કલાક આમાં ટાઈમ પાસ કરી કાઢે. સો બહુ સારી વસ્તુ છે. ચલો જોઈએ આગળ શું કરીશું. આજે છે ને ખુશીના લગ્નની શોપિંગ ચાલુ થઈ, તો પોલુના હાથે સૌથી પહેલાં ગણપતિની મૂર્તિ લીધી. તો મસ્તવાળા ગણપતિના લેવાથી શગુન માનવામાં આવે છે. બીજી બધી પણ શગુનની વસ્તુઓ લીધી, હળદરના ગાંઠિયા, કંકુ. સો હોપ બહુ સરસ રીતે લગ્ન થાય. જે જે કર દો.
हाँ।
આ
बढ़िया।
क्या बोल रहे हो?
पचाया मम्मा। आ करो आ।
આ આ.
मम्मा, डॉक्टर नहीं है।
हाँ।
डॉक्टर हूँ मैं। ये हम बनने करो आ।
હમણાં દીવા કરો બે.
ફોન તો કર્યો એને.
અરે અહીંયા દીવા દરવાજે કર દો ને બે દીવા.
कर दी थी।
કરો.
हेलो।
કોને ડૉક્ટર સમાયરાને મળવા આવવું છે, ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટ જેને જોઈતી હોય ને એ આવી જજો, હે ને? ડેન્ટિસ્ટ છે samayra, dentist છે. तेरे को दांत, तू दांत की डॉक्टर है, मुंह की डॉक्टर है?
मैं देखती हूँ, देखती हूँ।
આ
મમ્મા જાઓ.
હેલો, જો આ મારો તક્ષક છે. એવું નહીં, હમણાં આપણે રમતા હતા ને એવું રમીએ તો તને અને નાનાને કંઈ થઈ જાય, તને કઈ થઈ જાય, વિડીયો ચાલુ થાય તને કઈ થઈ જાય, એટલે તો હું તો રમતો હોય છે, તો રમતો હોય છે, મમ્મા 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 કરીને.
हेलो samayra,
hello मम्मा।
कल तू नानी के घर गई थी तो नानी ने तेरे को खाना दिया था? कुछ खाने को?
हाँ।
कुछ खाने को नहीं दिया? ओ, और मामी और नाना ने तेरे को सब्जी रोटी खिलाई थी?
ना।
नहीं खिलाई थी? दी उनके घर पे खाली खाना बना था? खाना ही नहीं बना था? खाना नहीं बनाया था उन लोगों ने? ओ, फिर किंडर जॉय दिलाया था तेरे को?
ना।
किंडर जॉय भी नहीं दिलाया था?
ना।
आप सच बोलते हो कि झूठ बोलते हो?
झूठ नहीं बोलूं, दादी ले आ रही।
हैं?
कौन है?
सच बोलते हो कि झूठ बोलते हो? તક્ષક છે ને ક્યારેક ક્યારેક એટલો જબરો બની જાય ને કે જો એમ વિચારીને બેસી જાય ને કે હું મારી વાત કહીશ, મારે કરવું છે એવું કરાઈશ, તો કરાઈને જ રહે. એટલો જબરો છે. આજે વહેલા સૂઈ ગયો તો વહેલા ઉઠી ગયો. અહીંયા samayra બેન પણ આવી ગયા છે. બોલો, ઉઠી ગઈ તું? મજા આવી નીનો કરીને? સો જોઈએ હવે શું કરીએ. જો અત્યારના સાંજના વાગી ગયા છે 5. સો હવે તો આ લોકો સુવાના નથી, તો મારે બસ આ લોકોની સાથે રમવાનું છે અને દિવસને પૂરો કરવાનો છે. અત્યારે છે ને શિયાળો છે ને, તો આમ એટલું જલ્દી જલ્દી અંધારું થઈ જાય ને, 6 વાગે આમ તો અંધારું થઈ જાય. પછી આમ એવું લાગે કે ઓ બાપા, 10 11 કઈ રીતે વાગશે આ લોકોની સાથે. પહેલાં થોડો આમ દિવસ રહેતો ને તો આ લોકોને બી આમ મનમાં એવું થાય કે હા યાર, જાગવાનું છે, રમવાનું છે, બધું કરવાનું છે. પણ હવે તો આ લોકોને કંટાળો આવે. ભગવાન આ લોકોની સાયકલ એવી બનાવી દે કે આ લોકોને આમ 8 9, જેમ શિયાળો આવે ને તો 8 વાગે સૂઈ જાય તો કેવી મજા આવી જાય. મને આમ છે ને કેવું બટન જોઈએ છે કે આમ બટન દબાવું ને તો આ લોકો સૂઈ જાય, તો હું એટલી ખુશ થઈ જાઉં ને. તમને ક્યાંય મળે ને એવું બટન તો મને કહેજો. હે ને, હે ને? हाँ, दीदी के पास जो भी हो तेरे को लेने का होता है, है ना? ऐसा होता है ना भाई? भाई को सब चाहिए होता है। જો ગયો, હા, હવે જો ગયો. હું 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 કરીને આખો દિવસ દીદીની પાછળ પીછો કરે. જો આજે છે ને મસ્ત રીંગણા બટેકા તુવેરના દાણાનું શાક છે, દાલ ફ્રાય છે, રાઈસ છે. આ છે આજનું મેનુ: સબ્જી, રોટી, દાલ, ચાવલ. મારું જમવાનું બની ગયું છે અને અહીંયા તક્ષકભાઈ ઉઠી ગયા છે. ઓ ઓ, અને પોલુબેન અહીંયા સૂતા છે. પોલો જો સ્માઈલ કરે.